News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદના વલ્લભ વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ પાસેથી રામનવમી જન્મોત્સવ શોભાયાત્રા નીકળી. મોટી સંખ્યામાં રામ ભક્તો પૂજા અર્ચના, આરતી કરી શોભાયાત્રામાં જોડાયા. આણંદ જિલ્લાના વિદ્યાનગર ખાતે ભાઈકાકા સ્ટેચ્યુ પાસે જાહેર મંચ રામ ભક્તો દ્વારા તૈયાર કરાયો હતો અને ભગવાન રામચંદ્રજીના જન્મદિને રામ ભગવાનની ફોટો મૂર્તિ સાથે રાખીને રામ ભક્તો દ્વારા આરતી કરાઈ હતી. જય જય શ્રી રામના નારા સાથે સમગ્ર વિદ્યાનગરમાં રામલલાની શોભાયાત્રા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તોને, સામાજિક આગેવાનો, સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, યુવા વર્ગ જોડાયો હતો. રામનવમીના તહેવાર નિમિત્તે આણંદના સાંસદ મિતેશ પટેલ, સાંસદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશ પટેલ, પૂર્વ સાંસદ દીપક પટેલ રામચરિત માનસના જુદા જુદા વેશ ધારણ કરીને જય શ્રી રામના નારા સાથે વલ્લભ વિદ્યાનગરથી આણંદ શોભાયાત્રા નીકળી હતી. ઠેર ઠેર આ રામનવમી શોભાયાત્રાનું સ્વાગત કરાયું. પોલીસ પ્રશાસન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે આગળ નીકળી હતી અને છેલ્લા 10 વર્ષથી રામ ભક્તો દ્વારા આ સ્થળેથી રામનવમીના દિવસે શોભાયાત્રા નીકળે છે.
આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો આજે જન્મદિવસ છે. સમગ્ર ભારતની અંદર અને વિશ્વમાં આ દિવસને રામનવમીના દિવસને તરીકે ઉજવવામાં આવે છે. આણંદ ખાતે આજે શ્રી રામ જન્મોત્સવ શોભાયાત્રા સમિતિ દ્વારા શ્રી રામજીની શોભાયાત્રા વર્ષોથી કાઢતા આવ્યા છે, તો આ સૌ યુવકોએ ભેગા કરીને આજે એ શોભાયાત્રા કરવાનું નક્કી કર્યું છે. 500 વર્ષથી આપણે સૌ ભારતવાસીઓ શ્રી રામજી લલ્લાના જે સ્થાન પર પોતાનું સ્થાન બિરાજવું જોઈએ, મૂર્તિ પ્રસ્થાપિત થવી જોઈએ, પ્રાણ પ્રતિષ્ઠા થવી જોઈએ, તે જાન્યુઆરી મહિનામાં થઈ. ત્યાર પછીના પ્રથમ વખત, પહેલી વખત આ શોભાયાત્રાની અંદર જોમ જુસ્સો અને અલગથી દેખાઈ રહ્યો છે. ત્યારે સમગ્ર આણંદ જિલ્લાના અને વલ્લભ વિદ્યાનગરના યુવાઓ ભેગા થઈને લગભગ 1000થી વધુ વિદ્યાર્થીઓએ આ શોભાયાત્રામાં જોડાવાનું નક્કી કર્યું છે. ભગવાન રામ એ સૌના છે અને રામ રાજ્ય સ્થપાયું છે ત્યારે માત્ર એક દિશા તરફ નહીં, પણ ઘણી બધી દિશાઓની અંદર ભગવાન રામે જે રામ રાજ્યની અંદર એક સૌહાર્દ મૂક્યો હતો, લોકોના જીવનની અંદર એક રામની પ્રતિભા છોડી હતી, મર્યાદા છોડી હતી. એ મર્યાદા સાથે ભારતવાસીઓ જીવે, ભારત વિશ્વગુરુ બને અને આવનાર સમયમાં આ દેશને સર્વોત્તમ જગ્યા પર લઈ જવા માટે નાગરિકો કટિબદ્ધ થાય ત્યારે એને રામ રાજ્ય સ્થાપિત થયું કહેવાય. ભગવાન રામના જીવન તરફ નજર રાખીને આજના દિવસથી આપણે એના સંકલ્પથી, એના જીવનની તરફ નજર રાખીને, એના જીવનના ઉદાહરણરૂપ બનીને, એના જીવન તરફ નજર રાખીને સાચા અર્થની અંદર આપણે જીવનમાં એ પ્રતિભાત કરીએ, કૃતાર્થ કરીએ એવા સદભાવના સાથે આજના આ કાર્યક્રમમાં સૌને જોડ્યા છે. ફરી એકવાર આપ સૌને જય શ્રી રામ.
ભગવાન અયોધ્યામાં પહેલી વાર એવું હશે કે 22મી જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી પહેલી રામનવમી છે. પૂરા ભારત દેશમાં ગામડા ગામડાઓમાં રામ મંદિરમાં શોભાયાત્રા નીકળી છે. રામ ભગવાનને સૌએ પ્રાર્થના કરી છે, પૂજા કરી છે. આણંદ જિલ્લાના સૌ નાગરિકોને રામનવમીની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવતા વર્ષો ભારત દેશના વિશ્વગુરુ તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે અને રામમય દેશ બની રહ્યો છે, ત્યારે જેની પણ પોતાની મનોકામના છે, સર્વની મનોકામના પૂર્ણ થાય અને ભારત દેશ વિશ્વમાં જે રીતે વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે, વિકસિત ભારત બને અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતનો દેશ બનાવવા જઈ રહ્યો છે, દેશની જનતાને જે રીતની દેશ જોવે છે એ રીતનો દેશ બને એવી ભગવાન રામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
News Nation Anand, સત્યની સાથે.